હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને હું આગળ વહેલી દોઢક વાગે ગો ને હું નવરી થઈ ગઈ હતી, આગળ બસ નાહી ધોવા લીધું ને પરવારી હતી ને હંજવારી પોતું કરવાનું હતું, એ બધું કરે ને આગળ બસ નવરી થઈ ને આજે અમારે આવવાના હે ખીસડાવાળા, એટલે મોતી મોહિની આવવાના હે ને એ આજ બપોરા કરે ને આવે, નકર મેં કીધું બપોરા ન કરે ને આવતા હોત ને તો બધાયનું એક દી બપોરાને કરત ને બધાય અમારા મારા મા ને મારા બાપુને એ પણ આવત ને મારો કાકો ને એ આવત, મોટો કાકો ને ઈ ને આ ઝીણકી કાકી આજ મોર વારે ફેરે એ મોર જ હોય, ખીસડામાંય પણ મોર હોય ને પહલીમાંય પણ મોર હોય. આજે ફેરે એ મોર આવે ગા નીલમ ને બે, એટલે એ બે આવે ગા ને જે અમારા ઘરના મારા બાપુ ને ઈ ને મારા કાકો ને એ બે બાકી હે તે એ કાલે આવે કે પ્રમણે દી આવે, મોરથી ખીસડા દે દઈએ તે એ કે હે ઉપાધિની. અને ખીસડો તો મતલબ કે કંઈ ઓલું ન હોય પણ આપણે ટાણે આવે જાય ને એ પણ એક ઘણું થઈ જતું હોય. એટલે એવું હે ને આણી કે હું કીની હે તે ઝટઝટ હળી મૂકીને આવ્યો કે કીની નીકળે ગઈ હે ઈ તે એવું હે. તો અને અમારા છે ને અર્જુન ને રાઈસી ને એ પણ આવ્યા હતા, તે ઈ ને લખમણ પેલા મોટરના હાંધા હલાડ કર્યા, મારા બાપુ આવ્યા હતા તે મોટરના હાંધા હલાડ કરીને વાયમાં ઉતારવાનું હતી, વાયમાં ઉતારી દીધી ને એક નદીએ નાખવાની હતી એ એવું કે કે એમાં હમું નમું કરવાનું હે તે એવું બધું હાલે રહ્યું. તો હારું હાલો એવું પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. હે ને અમારે ખીસડા વાળા આવ્યા ને તે ખીસડો આવે ગો. હમ ને હે
મોડો આવ્યો તો તા. હા કે મોડું થઈ ગયું.
મોડું નહીં આવ્યા તા બે વાગ્યાને, પણ વાતું ને સીતું કરી લીધી ને ત્યાં મોડું થઈ ગયું,
હા,
ખીચડો દેવાય ગયો.
ખીસડો દેવાઈ ગયો હે ને.
કારણ કે તારા ઘર ભાઈની લીલા હતા ને જવાય.
હા, બધા વધે.
હા હાસી વાત, બધા વૈદ હે હો. જાની ખીસડો દેવા આવી હતી કે હે?
જાનીને રજા હે તા.
કારણ કે આખરી હું આવતી હતી કે સણા ફાળકા થાય ને તો પાંચ હજાર ના ગુલાબ લઈને જાને નીકળે નાખવા.
હા
આ નવું કે ફેમિલી મેમ્બર આવ્યું હતું કે એ નો કહેવાય.
હા, એ ન કહેવાય, મહેમાન હતું ને. હમ અને જે ભાવુની હે ને કેટલો ટાઈમ થયા ને ભાવ કેટલું થયા ને અમારે ઘેર આવવું હતું.
માંડવી વાવી તે નું આવું તું.
<laughs> વાવી તે દન તો.
પછી પોરિયાણમાં જ નીકળે જાતું.
મોતી કારણ કે મોતી ફૂલ લેવતી નહોતી.
હા,
હા,
અને ભાવ હે ને મારા બાપાની મામાના દીકરાની દીકરી થાય ને મારા મામાની દીકરી થાય, એટલે અમાર બધી હગાઈ અંદરો અંદર હે ને, એટલે બધા અંદરો અંદર જ છે હગા. મારી માઈ ગામની ને ગામની હે ને મામોહારના ગામની હે. મારા માનું મામોહાર ગામમાં, મારા બાપનું મામોહાર ગામમાં, અમારું મામો
તાર જીવનો ઘરાક માં ઉભ્યા.
કોણ?
ઓલી છોકરી
ઓય હા, આજીને બિસાર્યું ને ખાસો પડે ગો મારો જોતા ઈ એ તો મારા જીવના ઘરા હે.
ખાસો પડે ગો.
હા
ઈસકા
આ શું આ જાય આપણે અહીંયા ભેગી ટાઈમ લાગે. હાલે હાલે, હું આ એક આપે
લે લે
હે તોડમાં
ખીસડો દેન જાય કે લેન એ કઈ ખબર નથી. ખીસડો લેન જાય.
<laughs> ના ના ફૂલ. હા ને
રમલાનો ઓર્ડર હા સરે ગો કે એટલા બધા ખાવાના હે કાંઈ મહેમાન રમલાને.
અર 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 ના મણી એવું હતું કે બધા એક દી આવે ને ત્રણેય ઘરના તો બધાને એક દી માં તીતા હવારી તે કારીને ફોન કરે ને નક્કી કર્યું કે તું આવ ને તું આવ ને તો પછી કાલે બધાયનું રાખીએ ને સાપડી ઊંધિયું કરીએ. તો મને કારી કામ કીએ ના બેન હું તા નહીં આવા કે તાર સાપડી ઊંધિયું કરે ને આપણા ઘરના ખવડાવવું હોય તો ખવડાય છે કે.
જો જમી આ રોકાવાની હોય તમારી જગ્યા બંધ થઈ ગઈ.
ને ઓલી હે ને વાંથી ઊભે અને જોવે.
વઈ ગઈ ને હું તો જોવા આવી હતી.
હે
હે તો કે ટૂની વઈ ગઈ ને હું તો એને જોવા આવી હતી.
હા હાસી વાત હે, ટુની કાલે વહી ગઈ.
અમારી એવી જોતી ભાવ
હા પાછી આવી પરવા આવ્યા તા કઈ.
એવી જ હતી.
થોડાક અસલ આવ્યા તો અમારે નો આવ્યા.
અમાર નો આવ્યા પર મલક આવ્યા તો ભાવ આવતી.
હા
આરે ઘણે આ ઘરના બધા કહે કે સાર છે ને હું કાં કે ને તીણે સાર.
હા
અરે
એક દી મેં કહ્યું ભીમ યાણી તે ભાવ કહેતી હતી કે ભાઈને મોકલજો તે થોડાક પૂરા લઈ જાય.
અરે ને આખા
હા હા
મેં કહ્યું એની કાં સાર છે, હું તો વાં જોવા કે ન્યા એની સાર ને ના કહે કે પરવા આપણે મને કે રામોન રૂપી ફૂઈને ભાગે ગાન તે દુકા મોટરસાયકલ મૂકતા ન્યા સાર હે.
હા હા આ ખડકલ હે જા.
હું કાં કે સાર ને
આ પસપટવા તમારે મગોટું લીધું તું આ ખડક્યું તો અડધું ને અડધું ઓલા ડેલા ફેર્યા માલિકોરનું ને આ ને ઓલા.
કાં હે તમારી રિયા લઈ જતા તમારે
અમારે રિયા નહીં થાય કે અમારે ઘેરથી કંઈક લઈ જાય હે તો.
લઈ જાય તો
આ કાપે નાખ્યા તો એ પણ અસલ થઈ ગયા.
જંગલી ઝાડવા
હા આવામાં તો ભાવ અમે બાસકું પહેર્યું.
હા
અહીં અવડ્યા અવડ્યા તો અમારે થઈ ગયા.
ઓલા હે
લોટણ હે.
આ આપણે તો બે હતી
આ ને તો અમારે ઓલી છે બહુ જ મોટી થાય ને ઈ.
હા હા હાદી
હા હા
ઓલા ઝાડવા કેવાના હે?
એ આ કે કે જંગલી હે એ કાઢે નાખવાને પણ હવે પરિયાણમાં જાય વધે બહુ જ નહીં તો મલક ઉતા ખાટી
રૂપાળે વધે કેવા એ આમાં તા ને રાવા દે ભાવ આજ
બી હોય તો જ લીજો એ રોગી બગાડજો માં.
પણ એમાં માલિકો જોતા ખરી
હું તારે
આરહોડી થામાં એક દિન કામ કરે ને
ઈ હે જ હું અમે બહુ ઓછું.
ઈ વાતનું યાદ કરી લીધું ને મંકી ફૂઈને કાકથી આવી હતી કરણ ને મૂકવા ગાતા તેની મોકલાવી.
હા
પછી મેં વેટાણે પાછું બીજું યાદ કર્યું પછી કાંઈ કીધું તું નેટ ત્યાં જે નીલમ
હા
ભાવ ને થયા હજી
હા હજી ઓલા પસવાડ વા ઓલો હે એમાં ઈ હે.
વૈસમાં ભાવ એક ખાટી ટમેટી રહી
પાછી પોતે જાય.
હા સેતી પાક્યું.
જો વા એક ટમેટું નીકળ્યું
અમારે ત્યાં ઝીણા ઝીણા
પાક્યા હોય તો નીલમ લઈ લીજે પવડા.
હમ
હા પૌડા પાકલ હે આ
હા તે તો લે લે.
હાથી લે લે
પણ બી હે.
હા
સે અવા ત્યાંથી જડી ના ના ત્યાંથી જડી ને તો આપણે ઓલા ગદમની પારી હરો હોય નાખી દીધું.
હા ઝીણા હે.
એક ફેરે વાવીએ પછી આ પાછી વાવવી નથી પડતી.
અહ ન્યા ન્યા થયા રાખે.
હા થયા રાખે.
એક તો જાસૂદ હે જરૂર પર ભાવ
એમાં તો હે વિસારે ન્યા હે એક આ હે જાસૂદ એક જાની ઊભી ન્યાય હે.
જાસુ કાંઈ ઈ તો ઓલા જેવું થઈ જાય દિવાલ જેવું ઘાટા થઈ જાય.
હા
ભાવું ને પરવા માથામાં ખોડો થયો તો ભાવું કવાર હારું
ગાઢ નાખા નો કા ગાઢતી નહીં. એલોવેરા. એ કે તું ભણવા જા
હા
ઘુમરાય છે.
નો ગાઢ નાખા કા ના
કવાર લેવા આવે ને પછી ઈ કે રમદે મામા હું તમારા હાટાનું કામ કરા મને કવાર ગોતે દ્યો ને.
હા ત્યાં આની હે વાહણ એટલે જાય ત્યાંથી ઓલે ગારીમાં.
કવાર બહુ હે તમે ઉજેરે લીધા
ન્યા ઉતી
હા હા જે આમાંથી નીકળ્યા રાખે પાહે પા.
ત્રણ ચાર બસો લ્યા ઉજેરા. નાખો શેમ્પુ નાખીને કરાય. નાખા છે
શેમ્પૂમાં નખાય ન કરી કપૂર કવાર અને એલોવેરા નો ઓલા ઓલા ને તો વિટામિન ઈ ની ટેબ્લેટ આવતી.
જીનકા હે
હા ઈ નાખે ને નાખીએ ને એટલે અસલ માથું ને મોં બધું અસલ થઈ જાય.
તો પાંચ તો વાગે ગયા ને અડધી કલાક
એ તો હું કહેતી હતી કે બારી હશે તો અડધી કલાક નીકળે જાય આવો કરવા.
તે તો તું ઘડીક વાર રે ને તો તગારા ભરેલ હે. હાલ આપણે બે દોવા માંડીએ ભીહું. હાલ.
ત્યાં તો રાજુ આ
અને આ નક્કી થઈ જાય કે તું માર ભીહું થી કેવી બી તું માથે પડે ને પડતી હે.
નો કોક નું ભેગ્યું ન દોવાય.
ના ના, દોવા દે રાજુ ને કેમ દોવા દે? એ માર ભાઈ હે એટલે દોવા દે ઈ.
ભાઈ હે ને એવા હતો.
હા
બાબુની બેન ને.
હા, ને મમ્મી તાર પપ્પા મારો ભાઈ હે એટલે એને જ મારી ભીહું બધી દોવા દે ને.
તાર ઉપારા લાગે એક ફેર કાપી દે.
કેટલે ફેરે કાપે નાખીએ મત પછી હે ને એને જરા જરા ઓલા થઈ જાય.
મીઠા હે.
પરવા અટાણે તમારે દુનિયાના પાકતા રૂપી જાગે ગઈ હતી તો અવાર નો આવ્યા.
હું આવતી ખબર ખાવા.
તે ઈ ઓલા મજૂરના ટાઈમે ફેરવે ને વીણ્યા રાખે. હા, પરવા ખાવા આવતી હતી અવાર માલિક.